જીએસટીમાં ઘટાડો કરવામાં આવતા અનેક લોકોને તેનો સીધો લાભ મળશે, ત્યારે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વેપારીઓને સમજાવીને સીધો લાભ જીએસટીનો નાગરિકોને મળે એ પ્રકારનો એક નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે વિઝન દેશની સામે રાખ્યું છે વિકસિત ભારતનું, જે વિકસિત ભારતને પૂર્ણ કરવા માટે અર્થતંત્રને પણ મજબૂત બનાવવાની આવશ્યકતા છે, તે માટે G S T two point zero next generation G S T launch કરીને જે બે સ્લેબમાં જીએસટી લઈને આવ્યા છે, એનો સીધે સીધો લાભકારી ભર મધ્યમ વર્ગ અને તમામ વર્ગના લોકોને મળવા જઈ રહ્યો છે. એની શુભ શરૂઆત બાવીસ સપ્ટેમ્બરથી થઈ ચૂકી છે અને અનેક લોકો એનો લાભ લઈ રહ્યા છે. આપણા અર્થતંત્ર અને ત્રીજા નંબરે પહોંચાડવા માટે આપણે સૌ ભારતવાસીઓએ પીએમ નરેન્દ્ર મોદીના વિઝનને સપોર્ટ કરીએ અને આત્મનિર્ભર ભારત, સ્વદેશની વસ્તુઓનો આગ્રહ, જે પ્રકારનો આપણને સૂચન કરવામાં આવ્યું છે કે જો એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓનું પાલન કરશે તો જરૂરથી આપણું અર્થતંત્ર અને વિશ્વનું સૌથી સારું અર્થતંત્ર બનતા કોઈ નહીં રોકી શકે. આ બધી જાગૃતતા લાવવા માટે ભાજપ દ્વારા આજે વેપારી વર્ગને સમજાવીને સીધો લાભ જીએસટીનો નાગરિકોને મળે એ પ્રકારનો નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ભાજપના કોર્પોરેટરો, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જીએસટીને ધ્યાનમાં રાખીને, જીએસટી ઘટાડાને ધ્યાનમાં રાખીને એક નાનું કેમ્પેઇન જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આજથી શરૂ કર્યું છે. ઓગણત્રીસમી તારીખ સુધી આ કેમ્પેઇન ચાલશે અને એમાં દેશના નાગરિકોને અમે જણાવીશું કે અમૂલની ચીજ હોય, હેન્ડલૂમ હોય કે પછી નાની મોટી અનેક ચીજ વસ્તુ હોય, જેમાં ભાવ ઘટાડો થયો છે અને એને કારણે ગરીબ વર્ગનું નાગરિક હોય, મધ્યમ વર્ગનો નાગરિક હોય, એની પરચેસ પાવરની કેપેસિટી વધી ગઈ છે. એવું કહેવાય છે કે બે લાખ પચાસ હજાર કરોડનું ગરીબ વર્ગમાં બચત થશે અને એ બચતને કારણે પર્ચેસિંગ પાવર એમનો વધશે. તો મને હમણાં એક સોનીના વેપારીએ કીધું કે અમને શું ફાયદો, અમારો તો ત્રણ ટકા ટેક્સ છે. મેં કીધું ગરીબ વર્ગનો પર્ચેસિંગ પાવર વધશે, ગરીબ વર્ગ પાસે પૈસા આવશે તો તમારું સોનું ચાંદી ખરીદાવાનો જ છે, એટલે તમે એવું ના વિચારતા કે અમને શું ફાયદો થવાનો છે. તો આ રીતે જીએસટીને ઘટાડાને કારણે, બે સ્લેબને કારણે પર્ચેસિંગ પાવર વધશે અને લોકો સુખી અને સમૃદ્ધ બનવા તરફ આગળ જઈ રહ્યા છે. આ ઐતિહાસિક નિર્ણય છે અને દેશે વધાવી લીધો.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈએ જે વિઝન દેશની સામે રાખ્યું છે વિકસિત ભારતનું, વિકસિત ભારત પૂર્ણ કરવા માટે અર્થતંત્રને પણ મજબૂત કરવાની આવશ્યકતા છે. એટલા માટે G S T two point zero next generation G S T launch કરીને જે બે સ્લેબમાં જીએસટી લઈ આવ્યા છે, એનો સીધો સીધો લાભ ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ અને તમામ વર્ગના લોકોને મળવા જઈ રહ્યો છે. એની શુભ શરૂઆત બાવીસ સપ્ટેમ્બરથી થઈ ચૂકી છે અને અનેક લોકો એનો બેનિફિટ લઈ રહ્યા છે. ઘણા લોકો મને આ બે દિવસો મળ્યા છે, બધા એવું કહે છે કે અમારી દિવાળી સુધરી ગઈ છે અને આનો સીધો લાભ દરેક નાગરિકોને મળવાનો છે. આપણા અર્થતંત્રને ચોથા નંબર પર, ત્રીજા નંબર પર પહોંચાડવા માટે આપણે સૌએ એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓએ આદરણીય નરેન્દ્રભાઈના વિઝનને સપોર્ટ કરીએ અને આત્મનિર્ભર ભારત, સ્વદેશીની વસ્તુઓનો આગ્રહ જે પ્રકારનું આપણને સૂચન કરવામાં આવ્યું છે, એ જો એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓ આનું પાલન કરશે તો જરૂરથી આપણું અર્થતંત્ર વિશ્વનું સૌથી સારું અર્થતંત્ર બનતા કોઈ રોકી નહીં શકે. આ બધી જાગૃતતા લાવવા માટે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આજે વેપારી વર્ગને સમજાવીને સીધો લાભ જીએસટીનો નાગરિકોને મળે એ પ્રકારનો એક નમ્ર પ્રયાસ ભારતીય જનતા પાર્ટીએ આયોજિત કર્યો છે. ધન્યવાદ.